હરિ મને કોકિલ બનાવીને વગડે મેલ્યો, હરિ મને કોકિલ બનાવીને વગડે મેલ્યો, વળી તમે વસંત બનીને વિલસ્યા પાસ. હવે હું મૂંગો ક્યમ રહું? હવે હું મૂંગો કેમ રહું? હરિ મને ઝરણું બનાવીને, હરિ મને ઝરણું બનાવીને ગીરીથી દેડવ્યું, હરિ મને ઝરણું બનાવીને ગીરીથી દેડવ્યું, વળી તમે દરિયો થઈને દીધી દિલે આસ. હવે હું સૂતો કેમ રહું? હરિ મને સુવાસ બનાવીને કળિયું ખીલવી, હરિ મને સુવાસ બનાવીને કળિયું ખીલવી, વળી તમે પવનો થઈને પ્રસર્યા ચોપાસ, વળી તમે પવનો થઈને પ્રસર્યા ચોપાસ. હવે હું બાંધ્યો કેમ રહું? હવે હું બાંધ્યો કેમ રહું? હરિ મને દીપક પ્રગટાવી, હરિ મને દીપક પ્રગટાવીને દિવેલ પૂર્યા, વળી તમે ફરતા ફેલાયા થઈ આકાશ, વળી તમે ફરતા ફેલાયા થઈ આકાશ. હવે હું ઢાંક્યો કેમ રહું? હવે હું ઢાંક્યો કેમ રહું? હરિ મને હું પદ આપીને, હરિ મને હું પદ આપીને પુરુષાર્થી કીધો, હરિ મને હું પદ આપીને પુરુષાર્થી કીધો, વળી તમે પરમ પદ થઈ દીધી પ્યાસ, વળી તમે પરમ પદ થઈ દીધી પ્યાસ. હવે હું જુદો કેમ રહું? હવે હું જુદો કેમ રહું? હરિ મને કોકિલ બનાવીને વગડે મેલ્યો, વળી તમે વસંત થઈને વિલસ્યા પાસ. હવે હું મૂંગો કેમ રહું? હવે હું મૂંગો કેમ રહું?